બધાને ગુડ મોર્નિંગ. મજા આવે છે ને સ્કૂલમાં? ચલો, ગીત ગાવું છે ને સરસ મજાનું? સરસ મજાનું ફૂલ બનાવી દો. વાહ ભાઈ વાહ, સ્માઈલ. ખડખડાટ હસવાનું, આમ અવાજ આવ્યો. ચલો, એક કહેતા ઊભા થઈએ, બે કહીને બેસી જઈએ, ત્રણ કહીને તાળી પાડીએ, ચાર બોલીને ચપટી વગાડીએ, પાંચ બોલીને પંજો ગણીએ, છ બોલીને છત્રી ઓઢીએ, સાત બોલીને સાત તાળી રમીએ, આઠે અડકો દડકો રમીએ, નવ બોલીને નાવ હાકીએ. કેમ નાવ ચલાવવાની અશ્વીબા? આમ નીચે જો આ ચલાવ્યા. નવ બોલીને નાવ હાકીએ, 10 બોલીને દર્શન કરીએ. સરસ મજાની ક્લેપ કરી દો.